તો જય માતાજી મિત્રો, આપણે ખેતરમાં આંટો મારવા આવી ગયા છીએ. તો મારા ફાસ્ટ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, આ અમારો કપા છે. હજી કેરીઓ આવવાની વાર છે. આવું વાતાવરણ છે એટલે તમને ખબર હશે કેરીઓ ના આવે. તો જય માતાજી મિત્રો, આમ તો આપણે કાકડી અને સોળા વાઈ છે, જોઈ શકો છો આ કાકડી છે. અને તુરિયા હું મિત્રો તમને બતાવું, પહેલાં હું તમને કાકડી બતાવી દઉં. મિત્રો, જોઈ રહ્યો તમે બ્લોગમાં. તો મિત્રો, આ જોઈ શકો છો તમે કાકડી છે. જે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરશે તેને કાકડી આપીશ. અને હું અમે તુરિયો બતાવું તમને. તુરિયા તો તમે બધાય ખાતા હશો. આ છે તો તુરિયું, તમે જોઈ શકો છો. આ છે તુરિયા, આથી મોટા હજી ઘણા આયા છે. તો મિત્રો, હવે આપણે બતાવો આગળ. આ આયા તો ઘણા. તો મિત્રો, જોઈ શકો છો, તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો. તો આ છે આપણી કાકડી જો, અને આ છે કાંઈક નજારો ખેતરનો આપણો. તો મિત્રો, વરસાદ આવવા મળ્યો છે અને હું વ્લોગને આઈકન એન્ડ કરું છું. મિત્રો, તમને એક તુરિયું બતાવી દઉં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ તુરિયું છે. તમે તો જોયું નહીં હોય કોઈ દાડો. તો મિત્રો, હું આ વ્લોગ એન્ડ કરું છું. જય માતાજી.